Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
કેવિન પટેલ, તમારી સેવામાં ફિલ્મ વિશે વાત કરતા ફિલ્મના એક્ટર જય રાવલે જણાવ્યું હતું કે, અમે એક વર્ષ પહેલા ફિલ્મની વાર્તા ફિલ્માવી હતી. અમે એક પુત્ર અને તેની માતાની વાર્તાને જીવંત કરવા માટે એક સુંદર સફર શરૂ કરી છે. આવો વધુ જાણીર ફિલ્મ વિશે ફિલ્મના એક્ટર જય રાવલ જોડે.
કૃષ્ણ બધાને. મારું નામ છે જય રાવલ અને હું છેલ્લા 8થી 9 વર્ષથી એટલાન્ટા, જોર્જિયા રહું છું. હું બોર્ન અમદાવાદમાં જ થયો છું, born and raised in Ahmedabad, અને 2012થી 2015 સુધી હું મુંબઈ બી રહ્યો છું. ત્યાં બાળ કલાકાર હતો, જેમાં મેં સિરિયલ્સમાં કામ કરેલું છે. મહારાણા પ્રતાપમાં ભામાશાનો રોલ, અશોકામાં કુનાલા, જય જય બજરંગબલીમાં બાલ રામ ભગવાનનો રોલ કર્યો છે, જે સહારા વન પર આવતી હતી. તેવી ઘણી બધી સિરિયલોમાં કામ કર્યું છે અને એડવર્ટીઝમેન્ટ્સ કરી છે. તે બાદ 2015માં ફેમિલી સાથે હું અમેરિકા મૂવ થઈ ગયો. ત્યાં મારી સ્ટડીઝ બી ચાલુ છે. કોલેજમાં સ્ટુડન્ટ પણ છું અને જોર્જિયા સ્ટેટ યુનિવર્સિટીનો સ્ટુડન્ટ છું, કોમ્પ્યુટર ઇન્ફોર્મેશન સ્ટુડન્ટ. અને 2થી 3 વર્ષ પહેલાં શેમારો મી પર એક ટ્રાવેલ સિરીઝ આવી હતી, મોજ મજા મુસાફરી. તેઓ એમને first web series, travel web series શેમારોએ બનાવી યુએસએની અંદર, જેનો હોસ્ટ હું હતો. ફર્સ્ટ સિઝન એટલાન્ટા થઈ હતી, સેકન્ડ સિઝન ઓર્લાન્ડોમાં શૂટ થઈ. એનો રિસ્પોન્સ બહુ સરસ આવ્યો હતો. અને ગયા વર્ષે મને વિચાર આવ્યો કે કેમ હું કંઈક ના કરું કે જેમાંની અંદર હું કંઈક સ્ટોરી લખી શકું, હું ડિરેક્ટ કરી શકું અને મારી એક્ટિંગ સ્કિલ્સ બતાવવામાં આવે. કેમ કે ટ્રાવેલ સિરીઝની અંદર મેં હોસ્ટનો તો પાત્ર ભજવ્યું હતું, પણ મારે કલાકારી બતાવી હતી, મારી એક્ટિંગ સ્કિલ બતાવી હતી. તો છેલ્લા એક વર્ષની અંદર આ ફિલ્મની અંદર સ્ક્રિપ્ટ લખી. આ ફિલ્મનું નામ છે Kevin Patel at your service અને આનો મેઇન રોલ જે છે કેવિન પટેલનો, એ બી મેં જ પાત્ર ભજવ્યું છે. આને કો ડિરેક્ટ પણ મેં કરી છે. આના કો ડિરેક્ટર છે અભિષેક સોની મિંદે, જેને મીતનો રોલ કર્યો છે આની અંદર. એક ફિલ્મ સ્કૂલના સ્ટુડન્ટ છે, ઇન્ડિયાના ફિલ્મ સ્કૂલમાંથી 4 વર્ષમાં ગ્રેજ્યુએટ થયા છે. તો એમને મને હેલ્પ કરી હતી કો ડિરેક્ટ કરવા માટે. આનું જે લેખક છે, રિટન બાય જય રાવલ, મેં જ આનું રાઇટિંગ કર્યું છે. લાસ્ટ યર મેમાં 3 વીકની અંદર આ સ્ક્રિપ્ટ લખવામાં આવી હતી અને 3 દિવસ અમે લોકોએ 18 18, 16 16, 18 કલાક આ પિક્ચરનું શૂટિંગ કરેલું છે. આના જે ક્રૂ વિશે વાત કરું તો રાવલ મેઇન રોલ, અભિષેક સોની મિંદે, જેને મીતનો રોલ કર્યો છે, કિરીટ ઉદેશીજી, જે બદ્રી કાકાનો રોલ કર્યો છે, જે મારા એક સાઇડ કિક છે, એમનો એક ફની ફની કેરેક્ટર છે આની અંદર, પણ એક ગુડ ગુડ મેસેજ કેરેક્ટર. ચારુ ગુપ્તાજી છે, જેને મધરનો રોલ કર્યો છે અને ઘનશ્યામ પટેલ અને ઓમના પટેલ, એમનો બી બહુ સરસ રોલ છે. કરું તો અમેરિકાની અંદર ઘણા બધા પેરેન્ટ્સ જે છે એ વસ્તુથી દુઃખી છે કે અમેરિકામાં બોર્ન થતા છોકરા આપણા કલ્ચરથી દૂર ચાલ્યા ગયા છે. આ વાર્તાની અંદર મીનાજી જે છે એમના સન માટે ખૂબ જ મહેનત કરતા હોય છે, એકલા હાથે પોતાના છોકરાને મોટો કરે છે. મીતના ફાધર નથી હોતા મૂવીની અંદર અને મા ગરમ ગરમ ખાવાનું બનાવતી હોય છે તો છોકરો કહે છે કે "મા, I wanted tacos." બર્થડેના દિવસે છોકરાને $350ના શૂઝ લેવા હોય છે, તો મા એને શૂઝ આપે છે, પણ એ શૂઝ નથી હોતા, કેમ કે આર્થિક રૂપે મા કહે છે કે બેટા, હમણાં થોડું સમજી જા, હું તને આનાથી પણ સરસ શૂઝ અપાવીશ. તો છોકરો ખાવાની થાળી મૂકીને મમ્મી પર ઘાંટો પાડીને જતો રહે છે.
તો પછી મારી એન્ટ્રી થાય છે અને હું શું કરું છું, એક સ્ટોરીની જર્ની છે. આ 30 મિનિટની મૂવી છે, 30 મિનિટ્સનો રન ટાઈમ છે મૂવીનો અને બહુ જ સરસ મેસેજ આપવામાં આવ્યો છે. એને મારો રીચ એ જ હતો કે ઇન્ડિયાથી તો ઘણી બધી પિક્ચરો વર્લ્ડ સુધી પહોંચતી હોય છે, પણ આપણી ગુજરાતી વાર્તા જે અમેરિકામાં કે વિદેશમાં રહેતા, ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય કે કોઈ બી વિદેશ છાત્રમાં રહેતા હોય, એ હું દુનિયા સુધી પહોંચાડી શકું. અને એ સૌભાગ્ય મને મળ્યો છે કેવિન પટેલથી, કેમ કે લાસ્ટ વીક જે ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ થયો ઓસ્ટ્રેલિયાની અંદર, સિડની ઓસ્ટ્રેલિયા, જે 5th international Gujarati film festival હતો, તેમાં બે ફિલ્મનું સિલેક્શન થયું હતું, એક વૃક્ષશ્રી અને કેવિન પટેલ એટ your service, જેને અવોર્ડ મળ્યો છે. અને તે બાદ તરત હું ઇન્ડિયા આવ્યો. ઇન્ડિયા મારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી અને આપ સૌને બતાવવા માટે એનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. તમે ક્યાં જોઈ શકો છો અત્યારે હાલમાં? કેમ કે અત્યારે ફિલ્મ ફેસ્ટિવલમાં સબમિટ કરી છે, ઘણા બધા વર્લ્ડના ફિલ્મ ફેસ્ટિવલમાં સબમિટ કરવામાં આવી છે, એટલે કોઈ ઓફિશિયલ પ્લેટફોર્મ પર રિલીઝ નથી થઈ અત્યારે. પણ મારા સોશિયલ મીડિયા હેન્ડલ એક્ટર જય રાવલ કાં તો ફેસબુક પેજ ઉપર તમે ફોલો કરજો અને તમને જાણ મળી જશે કે ક્યાં તમને જોવા મળશે, તમારા નજીકના શહેરમાં કયા ફિલ્મ ફેસ્ટિવલમાં આ મૂવી તમને જોવા મળશે અને થોડાક મહિનાઓ બાદ એને કયા ઓફિશિયલ હેન્ડલ પર કે કયા પ્લેટફોર્મ પર અમે રિલીઝ કરશું તેની પણ આપ સૌને જાણ કરીશું.